નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 8 જે છે તમારું કુદરતી સંસાધનો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સમજવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર સારો એવો લાભ થાય. સૌપ્રથમ તમારી સામે પ્રશ્ન છે પહેલો કે સંસાધન એટલે શું અને તેના ઉપયોગો વર્ણવો અથવા જણાવો. એમાં છે સંસાધન એટલે જે વસ્તુ માનવી આશ્રિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપયોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય, અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. ટૂંકમાં સમજીએ તો જે વસ્તુ માનવીના ઉપયોગમાં લેવાય એને મિત્રો સંસાધન કહેવામાં આવતા હોય છે. સંસાધનના ઉપયોગો તમે જોઈ શકો છો, અલગ અલગ આપેલા છે. દૂધ અને દૂધની બનાવટ, માંસ, માછલી, ફળો, ખાદ પાકો વગેરે પદાર્થો માનવી ખોરાક તરીકે ઉપયોગ કરે છે, તો આ પણ એક સંસાધન કહેવાય. પછી છે કાચા માલના સ્ત્રોત તરીકે, તો જંગલોમાંથી મળતી વિવિધ પેદાશો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન વગેરેનો ઉપયોગ કરી શકાય છે. આગળ જોઈએ, આગળ છે શક્તિ સંસાધન તરીકે, તો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણ, લાકડું વગેરેનો ઈંધણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. પછી બીજો જોઈએ કે ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનની જાળવણી, એના આપણે ઉપાયો પણ જણાવવાના છે. જોઈ શકો છો તમને પ્રશ્ન અને તેનો જવાબ સંપૂર્ણ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચવાનો છે, પછી તમારા નોટબુકની અંદર તમે લખી શકો છો. તો જોઈ શકો છો સંપૂર્ણ મિત્રો ટોપિક વાઇઝ તમને મુદ્દા પાડીને આપેલા છે. તમારે પણ જ્યારે તમે ચોપડાની અંદર લખો ત્યારે આવી રીતે દરેક મુદ્દાની સામે આવી રીતે બ્લેક કલરથી એરો મારીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સારો લાગે. જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો, જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકાર શેના આધારે પાડવામાં આવે છે તે આપણે જણાવવાનું છે. તો તાપમાનના મોટા તફાવતો, વરસાદ, હિમ, હવા વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકોના ખવાણથી જમીનનું નિર્માણ થતું હોય છે. જમીનનું નિર્માણ કેવી રીતે થાય છે તમારે એનો જવાબ આટલો તમે લખી શકો છો. જોઈએ કે ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ છે જમીન. જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તે પ્રદેશની આબોહવાની ગાઢ અસર જોવા મળે છે. આબોહવાની ગાઢ અસર જોવા મળે છે. આગળ જોઈએ. આગળ છે જુદી જુદી આબોહવાને લીધે બનતી જમીન જુદા જુદા પ્રકારની હોય છે. જેમ જેમ આબોહવા બદલાય તેમ તેમ જમીનના પણ પ્રકાર બદલાતા હોય છે. અમુક જગ્યાએ રેતાળ જમીન હોય, અમુક જગ્યાએ ચીકણી જમીન હોય. બીજો કાંપની જમીન વિશે નોંધ લખો. અમુક જગ્યાએ જે નદીવાળા વિસ્તાર હોય ત્યાં કાંપની જમીન પણ હોય છે. જોઈ શકો છો આ સંપૂર્ણ કાંપની જમીન વિશેની નોંધ લખેલી છે. પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય, ઘણીવાર પૂછાય છે. બીજો છે કાળી જમીન. તો ભારતમાં કાળી જમીન ભારતના કુલ ક્ષેત્રના લગભગ કેટલા ટકા વિભાગમાં છે? 15% ક્ષેત્રમાં ફેલાયેલી છે. કાળી જમીન દક્ષિણ ભારતના, કાળી જમીન ક્યાં ક્યાં છે? તો દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કર્ણાટક વિસ્તારમાં આવેલી છે. આ જમીનના નિર્માણમાં દક્ષિણના લાવાઈ ખડકો અને આબોહવાને મુખ્ય ભાગ ભજવ્યો છે. લાવાઈ ખડકો એટલે કે જે લાવારસ હોય છે એ મિત્રો જ્યારે ઠંડો પડી જાય ત્યારે તેનો કાંપ ખૂબ જ ઉપયોગી આવે છે અને ખૂબ જ પાક માટે ખૂબ જ ફળદ્રુપ ગણવામાં આવતો હોય છે. પછી છે કે આ ઉપરાંત આ જમીન ગુજરાતમાં ક્યાં ક્યાં છે? આપણા ગુજરાતમાં તો આપણા ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી અને ડાંગ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં ત્યાં કાંપની જમીન જોવા મળે છે. બીજો છે નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપો. એમાં પહેલો, જમીન ધોવાણ અટકાવવાના ઉપયોગો જણાવો. જે વરસાદ પડે ત્યારે ખેતરમાંથી જે પાણી જતું હોય છે એની સાથે સાથે જમીનની ફળદ્રુપતા પણ પાણી સાથે તણાઈ જતી હોય છે. તો આપણે જમીનની ધોવાણ અટકાવવા માટે શું શું ઉપયોગો કરી શકીએ એની આપણે મુદ્દા જણાવવાના છે. તો જોઈ શકો છો સંપૂર્ણ મુદ્દા તમને આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્નનો જવાબ વાંચવાનો છે, સમજી લેવાનો છે, પછી તમારે લખવાનો છે. આગળ છે બીજો, પર્વતીય જમીનો કોને કહેવાય? જોઈ શકો છો પર્વતીય જમીનો જે આપણા દક્ષિણ ભારતની અંદર, સોરી દક્ષિણ ભારતની નહીં પણ જે આપણો ઉત્તરાખંડ વિસ્તાર છે, જમ્મુ કાશ્મીર વિસ્તાર છે, હિમાચલ પ્રદેશ છે કે જ્યાં પર્વતો ખૂબ છે એ જમીનને પર્વતીય જમીન કહેવામાં આવતી હોય છે. અને જોઈ શકો છો ત્યાં કયા કયા અનાજ પકવવામાં આવતા હોય છે એમની પણ માહિતી છે. બીજું છે રણ પ્રકારની જમીન. તો રણ પ્રકારની જમીન ક્યાં ક્યાં છે? તો મુખ્યત્વે છે રાજસ્થાનમાં, હરિયાણા અને દક્ષિણ પંજાબ, જે કે જ્યાં પાણી નથી, શુષ્ક વિસ્તાર છે, સૂકો વિસ્તાર છે, ત્યાં વિદ્યાર્થી મિત્રો રણ પ્રકારની જમીન છે. અને આપણા ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્ર બાજુ આ રણ પ્રકારની જમીન જોવા મળે છે. કચ્છના મિત્રો બે રણ છે, તમને ખબર જ છે, નાનું રણ, મોટું રણ.
ચોથો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો કે દુનિયામાં એક કે બે સ્થળે જ મળતું સંસાધન એટલે કયું સંસાધન? તેમાં આવશે એકલ સંસાધન. દુનિયામાં ફક્ત એક અથવા બે જ જગ્યાએ મળે તો એને એકલ સંસાધન કહેવામાં આવે છે. આગળ જોઈએ. આગળ છે, જમીનનું નિર્માણ મૂળ ખડકોના ખાલી જગ્યા મળવા વાળા પદાર્થમાંથી થાય છે. તો ખવાણ અને ઘસારણથી થતું હોય છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો, પડખાઉ જમીનનું અન્ય નામ કયું છે? તો આ પરીક્ષાની અંદર અતિ મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પૂછાય છે. તો પડખાઉ જમીનનું નામ લેટરાઇટ જમીન થાય છે. આગળ જોઈએ. આગળ છે ચોથો કે હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતીય જમીનનો મુખ્ય ખાલી જગ્યા પ્રકારોમાં વહેંચવામાં આવે છે. મુખ્ય કેટલા પ્રકારોમાં વહેંચવામાં આવેલા છે? તો ટોટલ 8 પ્રકારોમાં વહેંચવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 8 જે છે કુદરતી સંસાધનો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને તમારે લાઈક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.